હાય મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો ગુડ્ડુ ફર્સ્ટ અને અમે આવી ગયા છીએ પાવાગઢ માતાજી મહાકાળી માના દર્શન કરવા. ગેટ ભીડ હતી અને ધીરે ધીરે અમે અંદર જઈ રહ્યા છીએ. માતાજીના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ અંદર. ડુંગરો દૂરથી દેખાય માતાજીનું મંદિર. સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે મંદિરને થોડુંક સ્કીન ઝાંખી આવે છે. આ અમારી ફેમિલી છે જે માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. બધા માતાજીના દર્શન કરવા માટે બહુ જ ઉત્સાહ છે. બધા મંદિરમાં દર્શન કરવા માટે રાહ જોઈ રહ્યા છે માતાજીની. મંદિરના દર્શન કરવા માટે માતાજીના દૂરથી નજારો જ કંઈ અલગ દેખાય છે. વાતાવરણ, સાંજનો સમય. આ રહી અમારી ક્રુઝર. માછીનો ઢાળ ચડવા માટે જવું પડે એટલા માટે ક્રુઝર કરી રહ્યા છે, પણ સામનો સાડા સાત વાગ્યા પછી મંદિર બંધ થઈ જાય છે એટલે હોટલમાં જમવા બેઠા છે બધા મિત્રો. જમીને રાતે ત્યાં હોટલમાં જ રોકાઈ ગયા. બધા સવારના છ વાગ્યા ઉઠીને બધા મંદિરે દર્શન કરવા તૈયાર થઈ ગયા છે. બધા મંદિરે દર્શન કરવા ભક્તોની લાંબી ભીડ જાગી છે માતાજીના દર્શન કરવા માટે. સવારનો સમય છે, વરસાદ થોડો થોડો પડી રહ્યો છે, ઠંડીનો માહોલ વધારે છે. માતાજીના દર્શન કરવા માટે બહુ ભીડ લાગી છે અને ઉત્સાહ પણ છે ખૂબ જ છે. જય માતાજી. અમારો વીડિયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. માતાજીના દર્શન કરવામાં તમને જરૂર મળશે. નેક્સ્ટ બ્લોગમાં અમે તમને માતાજીના દર્શન કરાવીશું. જય માતાજી.